અને હવે વાત Junagadh ની. ગિરનારની ગોદમાં આવેલા હસ્નાપૂર ડેમ છલકાયો છે. ગિરનારમાં ભારે વરસાદ બાદ ડેમમાં નવા નીર આવ્યા છે. Junagadh પંથકનો મહત્વનો ડેમ છે હસ્નાપુર અને Junagadh શહેરને પાણી પૂરું પાડે છે આ ડેમ. પર્યટકોનું પ્રિય સ્થળમાંનું એક છે હસ્નાપૂર ડેમ. સોરઠનું સ્વર્ગ મનાય છે હસ્નાપૂર ડેમ, કે જ્યાં આ ડેમ છે તેમાં પાણીનું સ્તર છે સતત વધી રહ્યું છે. ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને આજુબાજુના વિસ્તારને પણ એલર્ટ કરાયા.
ગિરનારના ગીર અભયારણ્યની વચ્ચે આવેલ જે હસ્નાપૂર ડેમ છે તે ઓવરફ્લો થયો છે. જે આપણે જે દ્રશ્ય બતાવું છું તે હસ્નાપૂર ડેમના છે કે જે ગિરનારના જંગલનું જે તમામ જે પાણી છે તે આ હસ્નાપુર ડેમમાં એકઠું થાય છે અને ત્યારબાદ તે ઓવરફ્લો થતા આ જે તમામ જે પાણી છે તે નદી મારફત જ્યારે વહેતું હોય છે. બીજી તરફ આ જે ગિરનારના જે આહલાદક દ્રશ્ય જે જોવા મળી રહ્યા છે કે જે રીતે સોળે કળાએ જંગલ ખીલી ઉઠ્યું છે, લીલી ચાદર ઓઢી છે. આ જંગલની વચ્ચે જ્યારે આ ડેમ જે હસ્નાપુર આવેલો છે તેમના આ જે કુદરતી સૌંદર્યનો જે નજારો જોવા મળી રહ્યો છે. બીજી તરફ વાત કરીએ તો જે રીતે હસ્નાપુર ડેમનું છે, Junagadh શહેરના તમામ લોકોને જે પીવાનું પાણી જે પૂરું પાડે છે અને ખાસ કરીને મહાનગરપાલિકા દ્વારા આ જે પીવાનું પાણી છે તે આપવામાં આવી રહ્યું છે. આ જે હસ્નાપુર ડેમ છલકાતા જે ઓવરફ્લો થતા Junagadh વાસીઓમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વિદેશી પરમાર, TV9, Junagadh.